અલ્યા ભોળે હાય છે ને, જાવ નહીં ખેતરમાં.
ચોકન. હવે જવું હોય ને ઓટો મારવા ત્યાં તો શેતરે નહીં પહેર્યું લે, મરી ગયા ઠંડીનું.
તારું હાલ દે કે શેટર.
હું નહીં પહેર્યું, વાત કરે.
શું કરશું તાર? આ તો શેટર, શેતરમાં પાછી વધારે ઠંડી હોય, ખબર હે ને?
જો એક તો તારું શરીર પાતળું એટલે ઠંડીનો ટાઈડીને મરી નહીં જાય ને તું.
એ તો કહું લાગે શેટર, તું તો જાડ્યો હો.
મારે યાર ઠંડી આવે મને.
શું કરશું તાર? હું કહું
હમ.
ઓય રાવતાજીને ઘર જ છે ને હોય તો લેતી શેટર લેતા હું હાલત.
હોવે. હાલ છે.
હાલ છે, હું મારો ભાઈબંધ નહીં યાર પાકા.
તે સારું રાખ્યું હોય કન.
રાશી જ છે ને, ચી વાત કર લે હેડ.
તો હાલ છે એમ તાર. અને તારે શેટર ને ઠકર ના આવે તો ખેતરમાં નહીં જવાનું યાર તારે.
એટલે ધુવા નાખ્યું શેટર, ચી વાત કરે તું તો.
શેટર તારે લાવી તું પાઉં તે.
હવે ઘેર પડ્યું પણ ધોયું હે. લે એ
હે રાવતા, આ કેવાય લે.
રાવતા જી કે જી પાછળ જી લગાય.
જી જી. હા જો મરી ગયો, કોઈ નહીં ગયો.
હવે રાવતાજી
કોઈ ચોરી એવું હે ચોરી જઈએ.
મેં કે ભાઈબંધ હે ઓ શેટર ડાયરેક્ટ કાઢીને લઈ લ્યો ગયો.
હા, કાઢ લે.
એ કયો આયો લે? લે લામડા.
હા
ઓલે એ યા બધા આ ચહી લઈને આવ્યો.
શેટર કાઢો કે તમે
ભાઈબા
આ રામ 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 રામ.
કેવું શાંતિ?
અરે એ આ ચહી હાથી આયો લે.
બે કાલ્યા.
લે આ શું છે? હા હવે કે તારા વગર ભૂલ્યા પડ્યા છે ભાઈ કન.
હું કહું
આ હા હા હા, હું ગાય પીયા જબરી શું તમે ભલા માણા.
એ તો ખેતરમાં જ આવતું. હું શું કહું, આપણો વાત પેલા
હા હા હા, બોલો ને.
બહુ ઇમ્પોર્ટન્ટ વાત હા,
શેતર
હા હા, તે બોલો, ઇમ્પોર્ટન્ટ વાત હોય.
ઇમ્પોર્ટન્ટ વાત હા.
અમે રાત જો રસ્તામાં આયા ઊભા રહ્યા, પછી ઓણે પહેર્યું તું શેટર,
હા હા, બરાબર.
મારું શેટર માગ.
બધા કી ઓણે પહેર્યું તું શેટર અને અમારે જાવ તું ખેતર.
હા, વે બરાબર, સમજી ગયો યાર.
સમજ્યા? હો સમજ્યા.
શેઠ પહેરીને આવ્યો છે આ જાજીઓ, બીજું હું. અને તું એમને આવ્યો છે
અમારે જાવ તું ખેતરમાં, બરોબર?
ખેતરમાં.
શોર્ટકટમાં સમજાઈ દઉં.
હા બરાબર.
અમે જાતા હતા ખેતરમાં અને મને વાતી હતી ઢાઢ,
હા,
એમાં આ ભિખારી પાસે પૈસા નતા શેટર લેવાના.
એટલે ખેતરમાં
અરે મારી ઊંઘ બગાડવા એટલે આયા.
મને ખેતરમાં પાછી વધારે ઢાઢ હોય, ખબર છે ને?
હા, ખેતરમાં તો વાય હતા શિયાળામાં.
એટલે મારું શેટર લાશ્યું હતું ધોવા, એટલે એ તો ઉકાય ના બે દાડા સુધી, એટલે તમારે શેટર લેવા આવ્યા એમ.
હા, ના, જય જય. એટલે આ પણ શેતર તો ભલા મને ઠંડી તો વાય છે, પણ હવે
અમારે ક્યાં ફેક્ટરી જવું?
એમ નહીં, ઓટોમાઇન ખાલી પાછા દાતા તારા એમ
કેટલી વારમાં આમ ફાઇનલ ટાઈમ કહો કે આટલી વારમાં આવી જા?
અડધો કલાક.
અડધો કલાક હે એમ ને?
હા,
તો પછી વધારે ટાઈમ છે તો
વધારે થાય તો તમે તાર નહીં થાય વધારે, અડધો થાય કલાક.
એમ નકર મગજ જાય આવું જો મારે શેટર વગર ચાલતું નહીં. આ તો અત્યારે આવેલું હું રે.
એ હા, તો શેટર વગર ના ચાલે, કોઈ ના
હા હા, બરાબર.
ચાલે.
કેટલા વાગે? 10 વાગે, 11 વાગે, 10:30 પાછું મારું શેટર જોવે.
10:30 કાસા આવતા રહે, બરાબર? શેટર આલીને અમે ઘરે જતા રહે.
આ શિયાળાના 3 મહિના હેડ્યા તો એ સેટલ નહીં લાવ્યું હોય.
હા, રે.
ના ધોવા ના શું યાર, કીધું તો ખરા. તું ફોનમાં બેસીને
એટલે લાયો હે બાપડો, એને મેલું થઈ ગયું, ધોવા નાખ્યું છે.
ધોવાય ના.
તમને ખબર?
હા, ધોવું પડે.
તું ધોવો? હા,
હા,
આજે 800 રૂપિયાનું સેટર ખાલી જોઈ.
ધોવો. હા,
હોવે.
લે હેઠ. કેટલી વાર હો? અડધો કલાક જો,
અડધો કલાક હું પાછો
કારણ કે મારે છે ને નાઇટમાં નોકરી જવાનું, એટલે મારે સેટ જ જોશે. હજી તો વાર છે મારે.
તો હમણે
શિફ્ટ કેટલા વાગે ચાલુ થાય ખબર? 11 વાગે, એટલે મારે 10:30 નીકળવાનું હોય.
તમે જો હ નોકરી ને પાછા યાર
નાઇટમાં નોકરી જવું હું અને દાડે ખેતી કરું, ડબલ બાજુ કમાવું.
એવું એમ તો તો સારું.
તાર ધંધો કર્યા વગર ચા હે જાય?
અમે એ ખેતરમાં આખો દાડો મથા
હાથી મથું જ પડે. બાપો એમને એમ ખવડાવે? આ જાડીઓ લે કઈ કયા હેક ને એમને બેઠો બેઠો ખાય, કેવો થાય એટલે દાય પાયે. હે, જાડો જાડો જોઈ તો કઈ કેટલું વજન હશે આને?
શીખર હું ખા ખા કરો
તો
ખાય લે.
ખબર પડતી
મેન સેટરમાં નહીં જાવ આપણે.
હા, ખેતરમાં ખેતરમાં શું ઢેકડા ખાવા હે તારે?
ખેતરમાં હેડા હોય
લે, આને શું કરવા લઈ જાય હે ખેતરમાં?
એને ઢેખાડા નહીં ખાવાના.
તાય
ખેતરમાં મને એકલા લાગે બીક, એટલે અમે બે ભેગા થાય એમ.
એવું. આમ તો મારે મજબૂત તો છે હો,
એમ તો ટાઢ ના હોય પાછી હો.
ભૂંડ જેવો લાગે છે.
જી છે પણ મારા ભાઈબંધ છે ને, લે હેડ લ્યા.
હે, વાપરી નહીં ગયો ને? મને બીક લાગે મારે તો મારે જો.
ના આપણે
આપણે ને આવતા પેલી બાજીનો પૂંછો ખાવું રે.
હા, અરે આ તો ખાવાની જ વાતો કરે લે. હે,
એ તો તેમ જ જાડ્યો છે, એમને એમ નહીં છો.
એટલે આ કેટલું ખાઈશ પણ ખાઈ ખાઈને ફૂટી જઈશ. હા હા, હવે ઓછું ખાવાનું.
એટલે બાજુવાળાના ખેતરમાં બાજી વાવીએ ને
હા,
હા
આપણે, તો એમ પૂંછો કરીને ખાઈએ.
હા, એવું
એ બાજરીનો ના થાય, ઘઉં નો થાય.
હે, હા, એવું.
બાજરીનો થાય.
હા, વાંધો નહીં, હેજો. હા, તો ફટાફટ આવો હેડો, મારે નોકરી જવાનો ટાઈમ થાય એના પહેલા આવી જાજો.
આ ઢોરા ક્ષેત્રમાં બેસી જાય ને તો જવું પડે.
હાથી કાઢતા આવો રે તો, બરાબર.
હા, ટાટ તો નહીં વાત હો.
ફટાફટ આવો.
હાલ
મારા દિયો લઈ જતો છે મારા દિયો શેટર. મારે શરમ ના તો નહીં પડેલી, પણ હવે મારો નોકરીનો ટાઈમ થાય એના પહેલાં આવી જાય તો સારું, નકે મારે ખાઈ ખોટું મારે સંબંધ બગાડવો પડશે, પણ લાબડાને હે ને ભમાવવો પડશે મારે. બરાબર આવી જાય તો સારું. હેઠ આવશે તો ખરા.
એટલે ભોળા કોતરાઈ ગયો તો તોડમ તોડાઈ જતો.
હા, શું કે?
હું કહું આપણે શેટર હાલવા તો હેડ્યા બરોબર, પણ મારું શું અડધો કલાક નતો કીધું આપણે?
હા, આ તો 10:45 વાગે યાર.
11:30 છે ભાઈ.
હોવે લ્યા.
લેણી તો થાવ એ થઈ પડશે એવું કેવું?
જો આપણે એક કામ કરવું હો, હીરા અહીંયા ડાયરેક્ટ આપણે જઈને કહીએ પૈસા બોલો, પૈસા મજૂરી બોલો, એટલે અહીંયાને એવું લાગે કે એટલે પૈસા ના લઈએ,
હા, તાર બાલો પૈસા
પૈસા માગશે હમણાં.
કશું ના માગે. ભાઈબંધ નહીં,
આપણે એમ બોલીએ એટલે એ લાચાર પડે, પૈસા ના લે.
ભાઈબંધ કાને કહેવાય?
એ પૈસા માગશે હમણાં, જોજે તું.
ના માગે હે.
એ ભરે વાત કહું, હું કહું, આ તો હુઈ ગયા બરોબર.
શું કે? હા,
આપણો ભરે તો આપણો કોઈ કેવું નહીં, મેલીને જતા રહીએ.
ના શેતર મેલીને જતા. હવે લાય મેલી આપણે.
પણ મેલું ભરે, તું તો હમણાં ઉઠાડી દે તો કરવાનું.
હું મેલું ના ઉઠાડું, લાય
હું ના ઉઠાડજો, ખાલી રાગરે મેલ દઉં.
હું વાગે રહીને જ મેલી.
લે પણ ઉભો તો અરે આ શું કરે, ફાટી ના જાય ને કે પૈસા પૂરા પૈસા સાથે ના હાલવા પછી તાર
આપણે ઘેર જ જતું રહેવું હોય ને, આપણે ઘેર જ જતું રહેવું હોય ને.
બસ સાઈડમાં
આ કયું છે લે?
લાગે ભૂત.
શું આવ્યું લે?
ભરે છે તું પેલા તો.
શું કે?
લે મૂર્ખા, એમ શેટર નાખવાનું હતું. લે હવે રહીને મેલવાનું કીધું તું મૂર્ખા મૂર્ખો.
ચમ
લે હવે જવાબ આલ દે.
હું જવાબ તું આપજે, તું લઈ જશે છે, હું થોડી લઈ જઈશ.
એ મા માતાજી, આ તારું ભલું થાય લે. એ કેટલા વાગે લે? કેટલા વાગે? અરે એ એટલે 11:30 વાગ્યા. તું મારે 10:30 નોકરી જવાનું હતું ને, હવે તું શેટર હાલવા આવ્યો હે. હવે શું કરવાનું મારે કે?
આજ રજા પાડ દેવાય, રજા પાડ દેવાય.
હે, રૂપિયા 500 નો દાવો પડે હે, રજા વાઈ તાય.
એ એવું એમ
હવે મારે શું કરવાનું? તું કે શેટર તો લઈ ગયો, ભલે લઈ ગયો, તું ટાઈમ સર હાલવા ચમ ના આવ્યો?
ઉલ્યા ઘરે ખરણિયા મેડ્યા તા તો વળગ્યા નહીં થાય.
એટલે આ શેટર આ ફાઈન આવ્યો એટલે શેટર માવું.
એ તો હતું દિવસ છે વાત.
એટલે હતું ને નતું માવું શેટર કમ્પ્લીટ હતું, તું ફાઈન આવ્યો માવું શેટર.
લે હતું ને કોઈ હતું ને.
વાત કહે હતી
નતું.
હા જાડે ફરી ગયો એક તો ઉઠાડી નાખ્યા.
એને હો પૂછે હે.
હું કહું આપણે પેલા 500 રૂપિયા મજૂરીના લઈ લો જલ્દી.
હે,
મજૂરીના 500 રૂપિયા,
હા હા, આ જાડે ચમ દુશ્મન બન્યો ચમ?
એ લેવાના જ છે તો બધું થાય.
લે આમ લે હાલો આવજો. હો હું કહું
હું આવજો. આ મારી રજા પડી એનું શું વાત કરે છે? અને એક તો ઉપર જતો શેટરમાં આવું ફાઈન આવ્યો હે.
ભાઈબંધ કને કહેવાય?
એ ભાઈબંધની જગ્યાએ ધંધો, ધંધાની જગ્યાએ ભાઈ અમે લગીએ સાહેબ ને આજે.
સિલાઈના 200 લઈ લો આપણે, સિલાઈના 200.
હે, સિલેના 200 ને દાડો પડ્યો એના 500, 700 રૂપિયા લાહેડમાં.
હા આ જાડે ચમ આમ કરી રહ્યો? હા
હે, 700 રૂપિયા લાહેડમાં.
હા ઉભા તો રહો. અરે નહીં ચોય નહીં ચોય નહીં ચોય ચોય ઉભા તો ઉભા તો સોણ નહીં જાતો.
એમ જવાનું નહીં માં, 700 રૂપિયા લાય. માવો દાવો ચંપાયો આજ.
લે લે તું ચમ
એમ હું બરાબર
શું કે?
દુશ્મન બન્યો આજ?
ચમ મેં એવું કહ્યું
લે મુરી ખોયા ચમ આમ કરે? પૈસા ચમ માગાવર આવી?
તો મારું કીધું મોની વાત તો તાન નતું કીધું મેં તને કે આપણે એને રાવતાજીને જઈને કહીએ કે પૈસા પૈસા મજૂરી બોલો મજૂરી, એમ નતું કીધું મેં?
હું કીધું તું? હું કીધું તું તે મારકન તો રૂપિયો નહીં.
લે
એમ કીધું હોત તો ના માગોત.
પૈસા લાય ને, મને આજ ઊંઘ આવે એમ નહીં. માવું શેટર પાયું છે અને માવો દાવો પાડી નાખ્યો.
ચાલ
પૈસા 700 રૂપિયા લાય, 700 રૂપિયા, 700 રૂપિયા લાય, 700 રૂપિયા લાય.
હા
પૈસા લાય, પૈસા લાય માં.
માર કાકા હા હા અડવા નહીં લે, મારા ભાઈબંધને અડો.
અલે એ એ માં માવો જ્યો જાજ્યો માવો ટોપો આલો મજો.
મારે
એટલે એ હાથી ભાજીને દાખલે ત્યાંથી લાવ્યો હે.
આ જો મોણા ખાલી.
હે, તું એને પકડી જાય, મને યાર બીક લાગે. આ મને ટોપો આલી દીધો બાપા એ.
તમે શેટર આલી નવાઈ નહીં કરી કોઈ.
હે હા, હવે આવતો ને માં ગઈ અને આને તો ભૂલે ચૂકે લઈને ના આવતો જોઈ.
હવે આવજો.
મને આ ટોપો આલી દીધો.
હા, હાચો નહીં લેવા, હાચો લેવા નહીં.
હે, એટલે 701 રૂપિયો લેવો નહીં. તું જા ને ભાઈ, આને અહીંથી લઈને જા ને ઉપર છે.
ભાઈબંધ કાના કહેવાય?
હે, આવો ભાઈબંધ કોઈ દાડો મારા ઘરે લઈને ના આવતો કોઈ દાડો.
ભાઈબંધ
હવે બીજો આજ આવ્યો શું?
છૂટ આલો, છૂટ આલ દઉં ખાલી, છૂટ આલ.
અરે ના ના ભાઈ, હું તો ખાલી મજાક કરતો હતો. મારે આમે રજા રાખવાની હતી, મને માથું દુખતું હતું એટલે.
એ હોઈ દો હવે, હોઈ દો.
હે, તું તો આમે હું જ જવાના છે ને. માવો હતી જાજ્યો ટોપો હાલ જીતો તો હમણાં તો મારી ટિકિટ કપેલી હતી ને. મુઆજી હા પૈસા 700 રૂપિયા કાલ કમાઈ લેશે. હમણાં માઈ નાખો જ ને ઓલો. હાય, શાંતિથી ઊંઘવા જો, આવા દ્યો, કોઈ દાડો લઈને આવતો ને લાબડા માં કહે. હાય એ માતાજી, શાંતિથી હવે ઊંઘવા દે. બે કાલની વાત કાલે હવે. એ મા.
હા અલ્યા ભરતજી, તું પેલા મારો દુશ્મન બન્યો અને છેલ્લે છેલ્લે બચાવી લીધો.
શું કે બોલ.
લે મને તો ભાઈબંધ કાને કહેવાય? આનો ભાઈબંધ તાન ભાઈબંધ કાને કહેવાય?
તાર જો બચાવે નહીં મેં તને,
ના કહેવાય. લે હંતા
પણ જો યાર તું લુખેટ ભાઈ બંધ.
અને હે હેન.